નમસ્તે વાલા ખેડૂત મિત્રો, તો આજના વિડીયોમાં મહત્વની એ વાત કરવાની છે કે જે ખેડૂત મિત્રોને કપાસ અને મરચી જેવા પાકો વરસાદના કારણે નુકસાનીમાં ફેરવાઈ ગયા છે, કપાસ મરચીના પાક જે ખેડૂત મિત્રોને ફેલ થઈ ગયા છે, તો એવા ખેડૂત મિત્રોને બીજા કેવા પાકો વાવવા જોઈએ એ પાક કાઢીને, કે જેથી કરીને એને બીજું વળતર મળી શકે અને એ સિઝનનું જે પણ કાંઈ નુકસાની થઈ હોય એ નુકસાનીની ભરપાઈ કરી શકે. તો એવા કેવા પાક વાવવા જોઈએ આ કપાસ અને મરચીની નુકસાનીની અંદર, તો એની આજે આ વિડીયોમાં સંપૂર્ણ વાતચીત કરવાની છે. હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. તો આ પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો નીચેનું ઘંટીનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકનું પણ આપણું મહત્વનું પેજ છે એને પણ ફોલો અને લાઇક કરી લેજો, જેથી કરીને દરરોજના માટે તમને ખેતીવાડી. તો વાલા ખેડૂત મિત્રો, આ Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી આપણે જે વિસ્તારોમાં નુકસાન થયું હતું કપાસ અને મરચીના પાકનું, એના લાઈવ આપણે દ્રશ્યો પણ બતાવેલા હતા, જેથી કરીને સરકાર સુધી એ પ્રશ્ન પહોંચે અને એનું વળતર મળે. તો ઘણા બધા સૌરાષ્ટ્રના એવા વિસ્તારોમાં સહાય પણ જાહેર કરી દેવામાં આવેલી છે અને સહાયના ફોર્મ પણ રજૂ કરી દેવામાં આવેલા છે. પણ જે ખેડૂત મિત્રોને કપાસ અને મરચી બંને પાક ફેલ થઈ ગયેલા છે, જેમાં એ ઘણી બધી મહેનત કરવા છતાં પણ અત્યારે એ ઉગી શકે તેમ નથી, સારી રીતે કોળી શકે તેમ નથી, નવા પાંદડા ફૂટી શકે તેમ નથી, તો એવા ખેડૂત મિત્રોને હવે એક જ ઉપાય રહે કે ભાઈ એને કપાસનો પાક અથવા તો મરચીનો પાક કાઢી નાખવો જોઈએ અથવા તો શિયાળુ પાક વાવી દેવો જોઈએ. પણ એની કરતાં પહેલાં જે સારો એવો પાક હોય તો એવો કેવો વાવવો જોઈએ એની વાત કરીએ તો મહત્વપણે પહેલા નંબરે પાક આવે છે ડુંગળી. વાલા ખેડૂત મિત્રો, ડુંગળીનું નુકસાન પણ ખૂબ સારા પ્રમાણમાં થયું છે, પણ ડુંગળીના ભાવતાલની દ્રષ્ટિએ જોવા જઈએ તો ડુંગળીનો ભાવતાલ આગામી સમયમાં ખૂબ સારો રહેવાનો છે, એ ગેરંટી સાથે ખેડૂત મિત્રો આપણે વાતચીત કરી રહ્યા છીએ. કેમ કે ડુંગળીની માંગમાં સતત વધારો આવે છે, એની બજાર પણ તેજી દેખાય છે, એટલે જે ખેડૂત મિત્રો ડુંગળીનું વાવેતર કરવા માંગતા હોય એ ખેડૂત મિત્રો આસાનીથી કપાસ અને મરચી કાઢીને ડુંગળીનું વાવેતર પણ કરી શકે છે. બાગાયતી અથવા તો શાકભાજી પાકોમાં જે ખેડૂતોને જવું હોય એ ખેડૂત મિત્રો ટેટીનું વાવેતર પણ સરસ મજાની રીતે કરી શકે છે, એનો પણ વાવવાનો સમયગાળો અત્યારે હોઈ શકે છે. કાકડી વાવવાનું જે ખેડૂત મિત્રો વિચારી રહ્યા હોય એ ખેડૂત મિત્રો આસાનીથી કાકડી વાવીને પણ ગ્રો કવર કરીને વાવી શકે છે. મલ્ચિંગ કરીને આ પ્રકારના પાકો ખેડૂત મિત્રો તમે વાવી શકો છો. ડુંગળીના પાકનું જે ખેડૂત મિત્રોને જાણવું હતું કે ભાઈ અમારે કપાસ અને મરચી ફેલ થઈ ગયા છે તો ડુંગળી વાવવી કે ના વાવવી, તો આસાનીથી તમે ડુંગળીનો પાક વાવી શકો છો અને સારું એવું ઘાવેરિયું બિયારણ તમે વાવી શકો છો. સફેદ પત્તીની માંગ પણ વધારે રહેવાની છે, તો એ ડુંગળી પણ તમે આસાનીથી વાવી શકો છો અને સારો એવો ભાવતાલ રહેવાનો છે. એટલા માટે ખેડૂત મિત્રો આપણે આ પ્રકારનું સજેશન કરી રહ્યા છીએ કે ભાઈ ડુંગળીનો પાક પણ વાવો તો સારી રીતે આપણને ફાયદો થઈ શકે તેમ છે.
કેમ કે અત્યારે ઓલરેડી આઠસો રૂપિયા ડુંગળીના છે, એ હજાર રૂપિયામાં પહોંચી જાય, હજાર રૂપિયાની સપાટીએ પહોંચી જાય એ થોડીક પણ વાર લાગવાની નથી. અને કાકડી અને ટેટી પણ સારા એવા ભાવતાલમાં વેચાઈ શકે તેમ છે, એટલે એ પાક તમે પણ વાવી શકો છો. તો કપાસ અને મરચીના ખેડૂત મિત્રો માટે મહત્વની વાતચીત આ કરવાની હતી કે ભાઈ કયા પાક વાવવા એ ઘણી બધી વખત ખેડૂત મિત્રો પ્રશ્ન અવારનવાર પૂછતા હોય છે, તો એની માટેનો જ આ ખાસ વિડીયો છે. જેમ બને એમ આ વિડીયાને શેર કરો, જેથી કરીને ઘણા બધા ખેડૂત મિત્રો પણ આ પ્રકારની માહિતી લઈ શકે. જોતા રહો હંમેશને માટે Khedutputra Gujarati ખેતીવાડીની માહિતી સાથે, કેમ કે ખેડૂત છે તો જગત છે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.